નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે શિયાળુ હવામાન છે કેવું રહેશે, ઠંડી ઝાકળનું પ્રમાણ કેવું રહેશે અને આપણે કેવું હવામાન રહેશે, જેથી કરીને કેવા પ્રકારના પાકનું વાવેતર કરવું જોઈએ, જે સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે અત્યારે જે આપણે ચોમાસું છે, નૈઋત્યનું ચોમાસું છે તે સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થશે, પણ અત્યારે આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છે. જે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન હોય એ બંને વચ્ચે એક મોટો તફાવત જોવા મળી રહ્યો છે. રાત્રિનું એટલે કે જે લઘુત્તમ તાપમાન છે એ નોર્મલ નજીક છે અને મહત્તમ તાપમાન છે એ ખૂબ ઊંચું છે, એટલે આપણે ક્યાંય ને ક્યાંય ઉનાળા જેવો પણ માહોલ જોવા મળી રહ્યો છે. દિવસનું તાપમાન છે એ અત્યારે એવરેજ 35થી લઈને 29 ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે અને આઇસોલેટેડ વિસ્તારમાં લગભગ 1થી 2 દિવસની અંદર મહત્તમ તાપમાન છે તે 40 ડિગ્રીએ પહોંચે તેવી સંભાવનાઓ છે. ભાગ્યે જ ક્યારેક એવું બનતું હોય કે જે આપણે આ ઓક્ટોબર મહિના દરમિયાન અને જે દિવાળી સમયે 40 ડિગ્રી તાપમાન પહોંચે, બાકી જનરલી 38 ડિગ્રી સુધી તાપમાન જતું હોય, પણ આ વર્ષે નોર્મલ કરતાં મહત્તમ તાપમાન છે આ સિઝનમાં વધારે જઈ રહ્યું છે અને તાપમાન ઘટવાની જે શક્યતાઓ છે એ 10 નવેમ્બરથી છે. એટલે ખાસ કરીને 10 નવેમ્બર સુધી આપણે કોઈ જ પ્રકારના શિયાળુ પાક હોય એનું વાવેતર ન કરી શકાય. જો અત્યારે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવે તો પછી આપણે ઉગાવો ઓછો આવતો હોય છે અને ક્યાંય ને ક્યાંય આપણું મોંઘું બિયારણ છે એ નિષ્ફળ જતું હોય છે. એટલે કોઈ ખેડૂત મિત્રોએ હમણાં વાવેતર કરવાની ઉતાવળ ન કરવી જોઈએ. બીજી વાત એ કરવાની છે કે આવનારો જે શિયાળો છે એ ઓલ ઓવર શિયાળો છે એકંદરે સારો રહેવાનો છે. છેલ્લા 4-5 વર્ષથી જે આપણે અલનીનોનો પ્રભાવ હતો, અલનીનોના પ્રભાવને કારણે આપણે ઠંડીનું પ્રમાણ છે એ ઓછું જોવા મળતું હતું. જ્યારે પણ કોલ્ડ વેવના રાઉન્ડ આવે ત્યારે 1થી 2 રાઉન્ડની અંદર શિયાળો પૂર્ણ થઈ જતો હતો. 4-5 વર્ષની અંદર જે ઠંડી પડી તેમાં ખાસ પ્રકારની ઠંડી નથી જોવા મળી અને ખાસ કરીને જે ઠંડીનો રાઉન્ડ આવતો હોય કે સતત 8-10 દિવસ સુધી ઠંડી પડે એ પ્રકારની ઠંડી નહોતી જોવા મળી. જ્યારે પણ ઠંડી આવી ત્યારે 1થી 2 દિવસ કે 3 દિવસ અતિ તીવ્ર ઠંડી પડી અને ત્યાર પછી નોર્મલ તાપમાન થઈ જતું હોય છે. એટલે આવું 4-5 વર્ષથી ચાલતું હતું. એનું મેઇન કારણ હતું અલનીનોનો પ્રભાવ. ચાલુ વર્ષે શિયાળા દરમિયાન સ્લાઇટલી લાનીના સક્રિય થાય તેવી શક્યતાઓ છે. એટલે લાનીનાને કારણે આ વર્ષનો શિયાળો છે તે ખૂબ સારો રહેવાનો છે. આમ તો 10 નવેમ્બર પછીથી ઠંડીની શરૂઆત થઈ જશે અને ફેબ્રુઆરીના અંત સુધી આ શિયાળો ચાલે તેવી શક્યતાઓ છે. એટલે છેલ્લા 5 વર્ષની સરખામણીએ શિયાળો થોડોક લાંબો પણ ચાલી શકે છે અને ઠંડીનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. શિયાળા દરમિયાન મુખ્યત્વે ઉત્તર પૂર્વના એટલે કે ઈશાન દિશાના પવન ચાલવાના છે, જેથી કરીને મોટાભાગના જે શિયાળુ પાક છે એના માટે હવામાન અનુકૂળ રહેશે. હવે વધુ ઠંડી પડવાની છે, ઈશાનના પવનો ફૂંકાવાના છે અને એની સાથોસાથ જે ધુમ્મસ હોય છે, ઝાકળ વર્ષા હોય છે એનું પ્રમાણ પણ વધારે રહેશે. શિયાળા દરમિયાન વારંવાર વિઝિબિલિટી ડાઉન થવાના પણ કિસ્સાઓ સામે આવશે. એટલે કે આ વર્ષે જે આપણે ડ્યુ હોય છે, જે ઝાકળ હોય છે એનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે. કેમ કે વધુ ઠંડી પડે ને જે ઉત્તર પૂર્વના પવનો ચાલે અને એ દરમિયાન જે આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય છે, એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય જેને કારણે વારંવાર હવામાનમાં પલટો પણ જોવા મળશે, વારંવાર ઝાકળ પણ જોવા મળશે. એટલે એકંદરે ઠંડી અને સારી એવી ઝાકળનું પ્રમાણ જોવા મળશે અને ઉત્તર પૂર્વના પવન જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ખાસ કરીને દરેક ખેડૂત ભાઈઓને મારે અહીંયા ઇન શોર્ટ એટલું જ સમજાવવાનું છે કે જે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવાનું છે તે આપણે 10 નવેમ્બર સુધી આપણે ન કરવું, ઉતાવળ ન કરવી અને ઠંડી અને ઝાકળનું પ્રમાણ વધારે જોવા મળશે એટલે એ પ્રકારના પાકનું વાવેતર કરવું જોઈએ. જોકે અત્યારે આપણે જે વિસ્તારમાં ખેતી કરતા હોય, જે વિસ્તારમાં આપણી જમીન હોય, એ વિસ્તારમાં જે પાક રેગ્યુલર થતા હોય એવા પાક વાવવા જોઈએ. કોઈ પણ હવામાનથી ડરીને આપણા પાકની વાવેતરની પેટર્ન ચેન્જ ન કરવી જોઈએ. એટલે પાક જે પણ તમે વાવતા હોય એ વાવેતર કરવાનું રહેશે. પણ ખાસ જ્યારે પણ ઠંડી હોય કે વધારે પડતા ઝાકળ આવે અને એને કારણે અમુક જો રોગ જીવાત આવશે તો એનું નિયંત્રણ છે એ પણ જે અમે સમય આવતા આપને બતાવતા રહેશું. એટલે ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે શિયાળા વિશેની અગત્યની માહિતી આપવાની હતી, એ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.